કંપનીઓ એ પૈસા કમાવા માટેના ઉદ્દેશથી ચાલતી હોય છે, પરંતુ RCM અભિયાન છે એ એમાં પૈસા કમાવાનો જે ઉદ્દેશ છે એનાથી ચાલુ નથી થયું. એ એક જનકલ્યાણ, રાષ્ટ્રહિત માટે શરૂઆત થયેલી છે. એ એક આમ વ્યક્તિની સેવા કરવા માટે શરૂઆત થઈ છે. એટલા માટે RCMની શરૂઆત થઈ, એનો જે મૂળ સિદ્ધાંત છે કે એમાં નૈતિકતા છે, એમાં ઈમાનદારી છે, એમાં નિરઅહંકારિતા છે, એમાં એકતા છે, એમાં રાષ્ટ્રહિતની ભાવના છે. એ એના મેન એનો પાયો છે, એના ઉપર એ ચાલે છે. અને RCM અભિયાન ઓગસ્ટ 2000ની સાલમાં શરૂઆત થઈ, એ 25 વર્ષથી ચાલે છે આપણા દેશની અંદર. અને એની અંદર લાખો પરિવારો અત્યારે જોડાયેલા છે અને એમની સાથે આપણે લાભાન્વિત થઈ રહ્યા છે. અને એ અભિયાનનું નામ છે નવા ભારતનું નિર્માણ. એક એવું સપનું છે એ વ્યક્તિનું કે આપણે નવા ભારતનું નિર્માણ કરવાનું છે. નવા ભારતનું નિર્માણ કેવી રીતના કરશું એ આપણે વાત કરવાની છે. તો એમાં પહેલો જે છે ઉદ્દેશ્ય સ્વાસ્થ્ય રક્ષા, કે આ નવા ભારતમાં દરેક વ્યક્તિ રોગમુક્ત હોય એવો પ્રયાસ છે સાહેબ, કે આપણને ક્યારે કોઈ બીમારી ન થાય. તમારે તો અહીંયા નહીં હોય, પણ અમારે ઘરો ઘર લોકો ગોળીઓ ખાય છે સાહેબ અમારા ઘરમાં. તમારે તો નથી ખાતા ને કોઈ? બધા ખાવ છે? જો. તો મેન આપણો ઉદ્દેશ એ છે કે આપણે ખૂબ સરસ. તો આપણે કેવી રીતના આપણે રોગમુક્ત રહી શકીએ એના વિશે વાત છે. તો આગળની આપણે વાત કરીએ તો આપણે જોયું કે નવા ભારતનું નિર્માણ, એમાંના અનેક ઉદ્દેશ્યો છે: સ્વાસ્થ્ય રક્ષા, રોજગારી, મહિલા સશક્તિકરણ, સંસ્કાર અને સેવા. એમાં જે સ્વાસ્થ્ય રક્ષા છે એના ઉપર આજે આપણે વાત કરીએ તો એક પ્રશ્ન હું તમને કરું કે સુખ કોને કહેવાય? આપણે કહીએ ને, મારું સુખી હે. સુખ એટલે કરો કે સુખી જોવાય? સુખી કોને કહેવાય? જવાબ આપો.
સ્વાસ્થ્ય સારું હોય.
પેલું ભાઈ કહે છે કે સ્વાસ્થ્ય સારું હોય. પેલું ચાલો, શરીર સ્વાસ્થ્ય સારું હોય. પછી ખાલી શરીર સારું હોય અને ખીચામાં પૈસા ન હોય તો સુખી હોય? તો બીજું શું જોઈએ?
પૈસા.
પૈસા જોઈએ. પછી બીજું?
સન્માન જોઈએ.
માન સન્માન.
સન્માન જોઈએ.
તમે જો, બધાને બોલવાની છૂટ છે. આપણે અહીંયા કોઈ મોટા સાહેબ નથી, બધા આપણા પરિવારના છે, બધા આપણા પરિવારના છે, ફેમિલી છે. કાંઈ પણ પ્રશ્ન આવે અને આપણે વિચારીને બોલીએ ને, એટલે આપણું છે, સિંગ તેલ છે, ઘણા બધા તેલ મળે છે, પરંતુ એ તેલની અંદર જે ત્રણ પ્રકારના ફેટી એસિડ હોય, સફા, પુફા અને મુફા, એ ત્રણ ફેટી એસિડ સરખી સંતુલિત માત્રામાં નથી હોતા. આ અત્યારે જે આપણે વાત કરી છે ને, એ વાત આપણને કોઈ કહેતું નથી, નથી કોઈ દુકાનવાળાને જાણકારી કે નથી આપણને બીજા કોઈ ડૉક્ટરો કહેતા. જ્યારે પ્રેશરની તકલીફ થાય, દવા લેવા જઈએ તો ડૉક્ટર દવા આપી દે અને પછી કહેશે કે આ તમે ગોળી ખાતા રહેજો.
ડોક્ટર કહે તો ડોક્ટરનો ધંધો બંધ થઈ જાય, દુકાન વાળા દુકાન ધંધો બંધ થઈ જાય.
બિલકુલ, ખૂબ સારી વાત કરી એમણે. તો એ એટલા માટે આપણને કોઈ જાણકારી નથી આપતા. પણ આ તેલની અંદર છે જેટલા પણ તત્વો છે ને, એ બધા પોષક તત્વો એટલા પ્રમાણમાં છે કે આપણા શરીરને સારું રાખે છે. અને એના ઉપર લખેલું છે trans fat free, trans fat free છે, એટલે બીજા બધા તેલોની અંદર ટ્રાન્સ ફેટી એસિડ હોય છે. એના ઉપર પણ લખેલું છે, આના ઉપર પણ લખેલું છે. આ તેલ પ્રમાણમાં બીજા તેલો કરતાં ઓછું વપરાય છે, કારણ કે એ બળતું નથી, એટલા માટે આ ઓછું વપરાય છે. પછી આ તેલમાંથી આપણે ઘીની તમામ વાનગી બનાવી શકીએ છીએ, શીરો, લાડવા જે બનાવવા બધું બનાવી શકીએ છીએ. આ તેલ જ્યારે આપણે ખાઈએ છીએ, આપણે ખોરાકમાં નાખીને, તો આપણા શરીરની અંદર જે ટ્રાન્સફેટી એસિડ છે એ જાતું નથી, પરંતુ એની અંદર એક ઓરિજિનલ નામની ઔષધિ છે. ઓરિજિનલ તમે છે ને, આજે ગૂગલનો જમાનો છે, ગૂગલમાંથી સર્ચ કરી લેજો ઓરિજિનલ લખીને એ શું વસ્તુ છે. ઓરિજિનલ વર્લ્ડ વાઇડ એક એવી ઔષધિ છે જે 17 પ્રકારની બીમારીમાં કામ કરે છે. અને એ ઓરિજિનલ આપણા શરીરની અંદર બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે, ડાયાબિટીસને કંટ્રોલ કરે છે, આપણા સ્નાયુઓને સારું રાખે છે, આપણી લિપિડ પ્રોફાઇલ મેનેજ કરે છે. અને આ ઓરિજિનલ કેન્સરને પણ રોકવાની તાકાત ધરાવે છે. એટલી જબરદસ્ત ઔષધિ છે. તો ઘણા લોકોને આ તેલ આપણે આપીએ તો એમ કે આ તો મોંઘું છે, ઘણા લોકોને મોંઘું લાગતું હશે. હવે મોંઘો અને સસ્તાનો અગર તમે હિસાબ કરશો તો લગભગ તમારે મહિને 100-150 રૂપિયાનો ફરક આવશે. ઓલું તેલ વાપરતા હશો ને બીજું, અને આ વાપરશો તો 100-150 રૂપિયા કદાચ તમારે આમાં વધારે જશે. પણ હું તમને કહી દઉં કે દર 30 સેકન્ડે એક વ્યક્તિ હાર્ટ એટેકથી મૃત્યુ પામે છે આપણા દેશની અંદર. અગર આ તેલ આપણા ઘરમાં હશે, આપણા પરિવારમાં હશે, તો એમાં નંબર આપણો ક્યારે નહીં આવે.
જે ઘરમાં આ તેલ વપરાય છે એ ઘરમાં કોઈને હૃદયની સમસ્યા હજી સુધી થઈ નથી. જે ઘરમાં આ તેલ વપરાય છે એમને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, થાઇરોઇડ એવી કોઈ સમસ્યા થતી નથી. જેમને છે એમને આમાં રાહત મળે છે. આ તેલ થાઇરોઇડવાળા વ્યક્તિઓ ઘણા પીએ છે દવાની જેમ, 2 ચમચી પીવામાં પણ ઉપયોગ કરે છે. તો એવી રીતના આ એક ઔષધિ છે. RCMને ખાલી સાહેબ વેપાર જ કરવો હોત ને તો બીજા બધા તેલ પણ વેચે. બીજા તેલ શા માટે નથી રાખતી RCM? કારણ કે RCMનો ઉદ્દેશ છે સ્વાસ્થ્ય રક્ષા. આ ઓછું વેચાશે તો ચાલશે, આ તેલ સમજાવવું પડશે લોકોને તો ચાલશે, આમાં પ્રોફિટ બહુ ઓછી મળશે તો ચાલશે, પણ આ તેલ જે ઘરમાં પહોંચશે ને એ ઘરમાં હાર્ટ એટેક નહીં થાય કોઈ વ્યક્તિને. તો એ પરિવારના સભ્યોનું એક રક્ષણ કરવા માટેનો આપણો આ ઉદ્દેશ છે. એટલા માટે આ તેલ દરેક ઘરમાં વાપરવું.